Viramgam-રૂરલ પોલીસે તાલુકાના વણી-ઈનાયતપુરા ગામમાંથી જુગાર રમતા બાર શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના વણી-ઈનાયતપુરા ગામમાંથી જુગાર રમતા ભાવેશભાઈ દિનેશભાઈ મહાદેવભાઈ સોલંકી, બાબુભાઈ ઉર્ફે બબાજી અર્જુનભાઈ ઉર્ફે અજાજી ઠાકોર, માનસંગભાઈ અજુભાઈ ઉર્ફે અજાજી ઠાકોર, મેહુલભાઈ બબાભાઈ ઠાકોર, મહેશભાઈ શામજીભાઈ ઠાકોર, રાજેશભાઈ ધીરુભાઈ ઠાકોર, સુરેશભાઈ ધીરુભાઈ ઠાકોર, હિતેશભાઈ અશોકભાઈ ઠાકોર, જિજ્ઞેશભાઈ અશોકભાઈ ઠાકોર, ચેતનભાઈ રમેશભાઈ ઠાકોર, સામાભાઈ મુરજીભાઈ ઠાકોર, કરશનભાઈ ઠાકોર તમામ રહે વણી-ઈનાયતપુરા, તાલુકો વિરમગામ નાઓને કુલ રૂપિયા અઢાર હજાર રોકડ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન આરોપીઓને પોલીસ ઝડપી પાડી હતી. તે દરમિયાન વીસથી પચીસ માણસોનું ટોળું એકઠું થઈને આરોપી બાબુભાઈ ઠાકોર અને માનસંગભાઈ ઠાકોર નાઓને પોલીસ સાથેથી ખેંચાખેંચી કરીને છોડાવી લઈ જઈ ભગાડી દઈ રાજ્ય સેવકની કાયદેસરની ફરજ પરના પોલીસ રૂકાવટ કરીને સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે બાર શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કર્યો છે.